ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસ કડી સુધી પહોંચી. ક્રાઇમ બ્રાન્ચે કડીના બોરીસણામાં દર્દીઓના નિવેદન લીધા. સત્તર દર્દીઓ ઉપરાંત ગ્રામજનોના નિવેદન લેવામાં આવ્યા. બોરીસણામાં ખ્યાતિ હોસ્પિટલના જવાબદારોએ મેડિકલ કેમ્પ યોજ્યો હતો. જે મંદિરમાં કેમ્પ થયો હતો તે જ મંદિરમાં નિવેદન લેવામાં આવ્યા. કેમ્પના સાક્ષી બનેલા ગ્રામજનોના પણ નિવેદન લેવામાં આવ્યા. સંવાદદાતા સુધીર જોડાયા છે. સુધીર, ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસ હવે કડી સુધી પહોંચી છે.
જી, ખ્યાતિકાંડમાં ના મેડિકલ કેમ્પમાં બોરીસણાના ગામજનો સત્તર દર્દીઓ ઉપરાંત ગ્રામજનોના પણ નિવેદન લેવામાં આવ્યા છે. ખ્યાતિકાંડમાં ક્રાઇમ બ્રાન્ચ ની સત્તર જણાના નિવેદન દર્દીઓએ લાભ લીધેલા હતા. ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ સહિત અધિકારીઓની ટીમ ત્યાં બોરીસણા ગામ પહોંચી આવી હતી. ગામના મહાદેવ મંદિરમાં થયો હતો કેમ્પ. મૃતકના પરિવારજનોએ અને હોસ્પિટલ લઈ જવાયા વ્યક્તિઓના લેવાયા નિવેદન. કેમ્પમાં સાક્ષી પણ બનેલા તેમના પણ નિવેદનો લેવાયા છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર સુધીર.